દાહોદ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને રાજકીય માહોલ ગરમાયો છે, ચરમસીમાએ પહોંચ્યો છે. ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ પૂર્ણ થતાં જ હવે ચૂંટણી ચિત્ર બિલકુલ સ્પષ્ટપણે સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ ગયું છે. દાહોદ જિલ્લાની બસો એક્યાસી ગ્રામ પંચાયતોમાં સામાન્ય વિભાજન અને મધ્યસત્ર ચૂંટણી યોજાઈ રહી છે. આ બસો એક્યાસી પંચાયતોમાં સરપંચ પદ માટે કુલ આઠસો ચાલીસ ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી છે, ત્યારે ગ્રામ પંચાયતમાં સભ્યપદ માટે ચાર હજાર ત્રણસો છત્રીસ ઉમેદવારો મેદાનમાં છે. આ આંકડાઓ દર્શાવે છે કે દરેક ગ્રામ પંચાયતમાં સરેરાશ ત્રણ જેટલા ઉમેદવારો સરપંચ પદ માટે સ્પર્ધામાં છે, જેના કારણે ચૂંટણી વધુ રોમાંચક બનશે. જ્યારે સભ્યપદ માટે પણ સરેરાશ પંદરથી સોળ ઉમેદવારોનો જમાવડો છે. આ ઉપરાંત જિલ્લાની ચોર્યાસી ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ પેટા ચૂંટણીમાં સરપંચ પદ માટે બાર ઉમેદવારો, જ્યારે સભ્યપદ માટે બાવીસ ઉમેદવારો મેદાનમાં સીધો જંગ ખેલાશે. એટલે સમગ્ર જિલ્લામાં ગ્રામ પંચાયત દીઠ સરેરાશ જોવા મળીએ જઈએ તો સરપંચ પદ માટે બેથી ત્રણ ઉમેદવારો અને સભ્યપદ માટે આશરે દસથી પંદર ઉમેદવારો જોઈ શકાય છે. એટલે અહીંયા ફોર્મ ભર્યા બાદ સરપંચ પદની છસો ત્રીસ ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા હતા. તેવી જ રીતે સભ્યપદ માટે પણ ત્રણસો ઓગણપચાસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી હતી, જેના પગલે એક હજાર જેટલા ઉમેદવારોએ પોતાના ફોર્મ પાછા ખેંચ્યા હતા. એટલું જ નહીં, સરપંચ પદ માટે ભરાયેલા ફોર્મ્સમાંથી એકત્રીસ ફોર્મ વિવિધ કારણોસર અમાન્ય ઠેરવવામાં આવ્યા હતા. તેવી જ રીતે સભ્યપદ માટે ભરાયેલા ફોર્મમાંથી એકસો સત્યાસી ફોર્મ પણ અમાન્ય જાહેર કરવામાં આવ્યા હતા. એટલે આમ કહી શકાય કે પેટા ચૂંટણીમાં સરપંચ પદ માટે એક ફોર્મ અને સભ્યપદ માટે એક ફોર્મ અમાન્ય જાહેર થયું હતું. એટલે આમ કુલ જે ફોર્મ રદ કરવાનો જે આંકડો છે તે બસો એકવીસ પર પહોંચ્યો છે. એટલે એવું કહી શકાય કે આગામી આ દાહોદ જિલ્લાની જે ગ્રામ પંચાયતો યોજાવાની છે આગામી મતદાન ચૂંટણીના દિવસે ત્રિકોણીય અને ઘણી જગ્યાએ ચતુષ્કોણીય જંગ પણ જોવા મળશે. એટલે આમ કહી શકાય કે ગ્રામ પંચાયતની ચૂંટણી આ વખતે બહુ રસપ્રદ રહેશે. પરિણામ શું આવશે તે તો મતદાન બાદ જ ખબર પડશે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.